સ્વાગત છે અમારા નવા વ્લોગમાં તમારું.
તો મિત્રો, આપણે આવનારા સમયમાં એક લાખ સકલી ઘર બાંધવાના છે.
manav ને એની મમ્મી જો પૌવા બનાવે છે મસ્ત મજાના, મજા આવશે આજે. તુવેર શેકેલી ખાધી છે તમે કોઈ દી?
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં તમારું. તો આજે તો બહુ બધી ઠંડી છે અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જય માતાજી.
જય માતાજી મિત્રો. જો આજે અમે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે દામનગર, હું ને સુજીત, તો ચકલીના માળા બાંધવા માટે. સુજીતભાઈ છે એ પક્ષીઓના ઘર બનાવે છે, જે નવા ઘર બાંધે છે, જે પક્ષી ઘર આપણે માળા કહીએ એ માળા. તમે જુઓ, સેવાનું કાર્ય શરૂ કર્યું છે અમારા સુજીતભાઈએ, તો હવે પૂરું જ કરવું છે.
હા હા, સેવાનું કાર્ય પૂરું જ કરવાનું છે ને એક લક્ષ લઈને ચાલવાનું છે કે એક લાખ સકલી ઘર ક્યારે પૂરા થાય. બસ પૂરા કરવા છે એટલે કરવા છે, બસ તમારો સપોર્ટ રહેવો જોઈએ.
લક્ષ્ય એમનો છે એક લાખ ચકલી ઘર, પણ એક લાખની ઉપર થાય તો આપણે બાંધવાના છે. તો મિત્રો બધાએ પૂરેપૂરો સપોર્ટ કરવાનો છે, જેથી કરીને એમનો જે ટાર્ગેટ છે એ પૂરો થઈ જાય. જુઓ તો આજે અમે અહીંયા દામનગર આવી ગયા છીએ.
જો આ બાંધ્યા છે.
બે ચકલી ઘર જો અહીંયા બાંધ્યા છે. જુઓ ચકલી ઘર ઘણા અહીંયા બાંધેલા છે, પણ અહીંયા આવીને જો બે હજી અહીંયા બે બાંધતા જાહો.
હા, પૂરા પૂરા.
તો મિત્રો પૂરેપૂરો સપોર્ટ આપજો. આજે ઓફિસેથી હું આવી ગયો વહેલા હાર ઘરે. બહુ ઠંડી છે આજે તો, રોડ ઉપર બહુ ઠંડી લાગી, કડકડતી ઠંડી.
કડકડતી
આવીને જોયું તો અહીંયા manav ને એની મમ્મી જો પૌવા બનાવે છે મસ્ત મજાના, મજા આવશે આજે. જુઓ તમે.
ઠંડીમાં પૌવા ખાવાના એમ.
હા
પૌવાની સામગ્રી સુધારું છું બધી.
જો manav નહીં આવડે હો બનાવતા, કા manav?
હમ પૌવા બનાવવાના છે, તમારે બધાને ખાવા હોય તો વહી આવજો.
મેથીની ભાજી કરવાની છે, રોટલી બનાવે છે બા.
બા જો અહીંથી રોટલી બનાવે તમને બતાવું. જો જો ફળિયામાં જો દેશી ચૂલે અહીંયા રોટલી બનાવે છે. જો અહીંયા રોટલી બનાવે છે ચૂલે.
કાકડી ખાઈ છે કાકડી, કોઈ નહીં કાકડી ખાવી. અને અહીંયા જો સુધારે છે બટેકા manav એના પપ્પા. સામું જોવો તો. હા હા, એ બટેકા સુધારે છે માનસ.
બહુ ગરમ લાગે છે.
જો બટેકા ફોલે છે, મસ્ત મજાનું હમણાં બની. હાલો તો પૌવા રેડી થઈ ગયા છે, તમને બતાવું છું. બહુ મસ્ત બનાવી નાખ્યા છે. જો જેને જો મારા હેતુને ભૂંગળા બટેટા ભાવે એટલે થોડા ભૂંગળા બટેટા બનાવ્યા છે. ચાલો હવે પૌવા ખાવાના રેડી થઈ ગયા છે, પૌવા બનાવી નાખ્યા છે.
લાઈને જલ્દી, બહુ ભૂખ લાગી, હવે વાટે બેઠો છું, પૌવા ખાવા છે, વાટે બેઠો.
હે અરે પૌવા બની ગયા છે મસ્ત મજાના, એને બહુ પૌવા ભાવે. તો આજે પૌવામાં રેડ પાડવાની છે.
ત્યાં લોસા વેચે ક્યારું પૌવા બનાવે બનાવીને હવે પીરસતી નથી જલ્દી, બહુ ભૂખ લાગી છે.
ટાઈમની ભૂખ બહુ લાગે કા?
તો એ ટાઈટ એક તો ટાઈટ ના આવ્યો ને ભૂખ બહુ લાગી છે. લાઈ લાઈ જલ્દી હાલ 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 ખાઈ લે, હાલ ભાણામાં નાખ જલ્દી.
છાશ તે પૌવા કા?
હમ
મજા આવી જાય ને આજ તો?
મજા આવી જાય.
કેમ આજ કેવી ઠંડી હતી?
ઠંડી બહુ હતી એટલે તો હજી કોટે નથી કાઢ્યો.
કોટ તો આખો દી અમે કાઢતા જ નથી. તો હાલો બધા જમી લઈએ અમે. ભૂંગળા બટેટા ખાવા બે ગયા છે. એ તો ભાઈ ભૂંગળા બટેટા ખાવશો? હમ ભાઈ બે કોથળી લઈને બે ગયા છે બધા. જો પૌવા
કાલ માનવભાઈ ત્યાં કર્યું, કીધું એમ જ કર્યું ને.
ઓ દાદા બાન બધા જમવા બેસી ગયા છે.
અડધો વાગે ભાગી ગયો ઘરમાં. ગોદડા બોદડા બધા હિમાઈ ગયા.
એવી મેં હેતુ બે આવી ગયા છે એવી ચૂલે તાપવા. તો હેતુભાઈ તો ડિસ્કો કરે છે આવી ઠંડીના જો. અને મેં ચૂલો પ્રગટાવી દીધો છે ને હેતુભાઈ તાપણી કરે છે. હેતુ બહુ ઠંડી છે બેટા? હા હેતુ ઠંડી કેવી છે? જોરદાર. અને આમ જો હેતુ બે તાપી છે બી. મસ્ત તાપ થાય છે. સાણા નાખી દીધા છે ને એટલે જોરદાર તાપ થાય છે. સરસ મજાની તુવેર શેકાય છે ચૂલા ઉપર અને અમે બધા તાપીએ છીએ. જા સુજીત એ manav હામું જોતો.
હેલો રસોઈયા
ગરમા ગરમ,
આ રસોઈયા છે.
તુર શેકવાના.
હા, ગરમા ગરમ તુર ખાવી હોય તો આવી જાઓ. હા, તો ફર્સ્ટ ક્લાસ કાકા તુર શેકી છે, એટલે હવે આપણે ગરમા ગરમ તુર ખાઈશું.
કાર્તિકની વાડીની તુર છે.
હા,
મસ્ત.
પાછળ પાછળ
ડૂટીન વાડીની
હા ડૂટી વાડી.
બધી બેન બેઠા છે એની વાડીની છે,
હે કોને
બધી.
બધી બેનના વાડીની.
એના ઓલે એનો મજા આવે. જો શેકાઈ ગઈ છે લાલો બધા ખાઈ લેવી તુવેર. એ તું શું ખાશો? હે લ્યો આ તુવેર છે શેકેલી મસ્ત મજાની જો ને
જો તુવેર શેકેલી ખાધી છે તમે કોઈ દી? તમે સિંગ તો ખાતા જ હોય પણ તુવેર શેકેલી ખાવ એનો સ્વાદ આવે જો ગજબનો.
હા, એમ પૂછો એ હતું.
મસ્ત.
પૂછો હેતુ કેમ હેતુ આવે છે ને સ્વાદ
હે તો હળગેલી નો હો પાછો.
બહુ આવે છે ને?
ઠોકો કોમેન્ટ.
હા, શું કેવું ઠોકો કમે,
હે હે ભાઈ,
શું કેવું ભાઈ, ઠોકો કમે.
ગમે
કેવી લાગે સુજીત તુવેર?
તુરમાં થોડું કઈ ઘટે. આ શેકેલી તુર એકવાર તમે ખાઓ, આમ જો મજા જ આવ્યા કરે. મજા ન આવે ને તો પૈસા પાછા.
કેટલા સકલી ઘરના માળા મૂક્યા?
આપણે ત્રીસ સકલી ઘરના માળા મેકી દીધા છે મિત્રો, સપોર્ટ કરતા રહીજો આગળ આગળ. આવનારા સમયમાં આપણે એક લાખ સકલી ઘર બાંધવાના છે, તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ડીએમ કરી દેજો જલ્દી, તમારા નામનું સકલી ઘર બાંધવું હોય ને તો.
બંધાઈ જાય ભાઈ. ઓકે.